આજના મોટા સમાચાર. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એકત્રીસમી ઓક્ટોબરે ગુજરાતના એકતા નગર ખાતે રાષ્ટ્રીય એકતા દિવસની ભવ્ય ઉજવણીમાં ભાગ લીધો હતો. તેમણે સરદાર પટેલની એકસો બ્યાસી મીટર ઊંચી પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી અને દિલ્હીના ગણતંત્ર દિવસની તર્જ પર આયોજિત રાષ્ટ્રીય એકતા દિવસ પરેડની સલામી લીધી. આ અવસરે પોતાના સંબોધનમાં પીએમ મોદીએ રાષ્ટ્રની એકતા અને સુરક્ષા પર ભાર મૂકતા નક્સલવાદને જડમૂળથી નાબૂદ કરવા સંકલ્પ સહિત કોંગ્રેસ પક્ષની ભૂલો પર આકરા પ્રહાર કર્યા હતા. વડાપ્રધાન મોદીએ દેશને નક્સલવાદ મુક્ત કરાવવાનો સંકલ્પ દોહરાવ્યો અને કહ્યું કે દેશને નક્સલવાદ મુક્ત કરીને જ રહીશ. તેમણે આતંકવાદ અને નક્સલવાદના ખતરા સામે સરકારના મક્કમ વલણ પર ભાર મૂક્યો. નક્સલવાદ મુક્ત ભારત તેમણે જણાવ્યું કે દેશભરમાં ફેલાયેલા નક્સલવાદી, માઓવાદી આતંકવાદ રાષ્ટ્રની સાર્વભૌમત્વ માટે સીધો પડકાર હતો, પરંતુ સરદાર સાહેબની નીતિઓનું પાલન કરીને હવે સરકાર કડક પગલાં લઈ રહી છે. ઘૂસણખોરો પર કડક વલણ પીએમ મોદીએ સ્પષ્ટ કહ્યું કે દરેક ઘૂસણખોરોને દેશમાંથી બહાર કાઢીશું. તેમણે આક્ષેપ કર્યા કે અગાઉની સરકારે વોટ બેંક રાજકારણ માટે મુદ્દાઓને અવગણ્યો હતો, જ્યારે હવે દેશ તેની અખંડિતતાનું સંરક્ષણ કરવા માટે મક્કમ વલણ અપનાવી રહ્યા છે. કોંગ્રેસની ભૂલોની અવગણના, ગુલામ માનસિકતા પર આકરા આક્ષેપો. પીએમ મોદીએ રાષ્ટ્રીય એકતા દિવસ પર કોંગ્રેસ પર પ્રચંડ પ્રહાર કર્યા અને કહ્યું કે કોંગ્રેસની ભૂલોની કિંમત દેશ ચૂકવે છે. કાશ્મીર મુદ્દો તેમણે આરોપ મૂક્યો કે સરદાર પટેલ આખા કાશ્મીરને ભારતમાં એકીકૃત કરવા માંગતા હતા, પરંતુ તત્કાલીન વડાપ્રધાન જવાહરલાલ નહેરુએ તે થતું અટકાવ્યું. તેમણે કહ્યું કે કોંગ્રેસના કારણે કાશ્મીરનો એક ભાગ પાકિસ્તાનના નિયંત્રણમાં ગયો. વધુમાં તેમણે જણાવ્યું કે કાશ્મીર હવે કલમ ત્રણસો સિત્તેરના બંધનોમાંથી મુક્ત થઈ ગયું છે અને મુખ્ય પ્રવાહમાં જોડાઈ ગયું છે. આતંકવાદ સામે નવું પીએમ મોદીએ કહ્યું કે કોંગ્રેસ આતંકવાદ સામે નતમસ્તક રહી છે. વંદે માતરમ અને સમાજનું વિભાજન તેમણે આક્ષેપ કર્યા કે કોંગ્રેસે ધાર્મિક આધાર પર વંદે માતરમનો એક ભાગ કાઢી નાખ્યો. આનો અર્થ એ થયો કે કોંગ્રેસે સમાજને વિભાજિત કર્યા અને બ્રિટિશ એજન્ડાને આગળ ધપાવ્યો. જે કામ અંગ્રેજો ન કરી શક્યા તે કોંગ્રેસે કર્યું. ગુલામ માનસિકતા તેમણે કહ્યું કે કોંગ્રેસને અંગ્રેજો પાસેથી ગુલામ માનસિકતા વારસામાં મળી હતી. સરદાર પટેલની અવગણના પીએમ મોદીએ કહ્યું કે કોંગ્રેસ સરદાર સાહેબને ભૂલી ગયા.
ઓપરેશન સિંદૂર અને રાષ્ટ્રની સાર્વભૌમત્વ. વડાપ્રધાન મોદીએ રાષ્ટ્રની સુરક્ષા અંગે વાત કરતા ઓપરેશન સિંદૂરનો ઉલ્લેખ કર્યો. દુશ્મનોને ઘરમાં ઘૂસીને મારવા. તેમણે કહ્યું કે દુનિયાએ ઓપરેશન સિંદૂર જોયું, દુશ્મનોને ભારત ઘરમાં ઘૂસીને મારે છે. પહલગામના હુમલાનો બદલો આપણી સેનાએ કેવી રીતે લીધો તે દેશ અને દુનિયાએ જોયું છે. નિર્ણાયક પ્રભાવ. પીએમ મોદીએ કહ્યું કે જો આજે કોઈ ભારત પર આંખ ઊંચી કરવાની હિંમત કરશે તો ભારત તેમના પર હુમલો કરશે. ભારતનો પ્રતિભાવ હંમેશા પહેલા કરતા વધુ મોટો અને નિર્ણાયક હોય છે. આ ભારતના દુશ્મનો માટે પણ એક સંદેશ છે.